Let's check their brain. તો આ એક બ્રેઇન સ્ટ્રોમિંગ એક્ટિવિટી છે કે જેમાં હું એને જે કહીશ એના ઉપર એ રાઉન્ડ કરશે. ચલો, વારનું નામ.
મેં ઇન્સ્ટામાં શોભા વડલા પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા થયેલી આ પ્રવૃત્તિ જોઈ હતી, જે મને મારી સ્કૂલમાં પરફોર્મ કરવાની ઈચ્છા થઈ અને જેને મેં થોડીક અલગ રીતે એન્હાન્સ કરી અને એની અંદર મેં બધા જ સબ્જેક્ટને કવર કરવાની ટ્રાય કરી, જેટલા પણ હું કરી શકતી હતી એટલા.
નિયતિબા એક પોઈન્ટ. ગણિતની એક સાઇન. નિયતિ. નાઉન. Very good. કીર્તનમાં એક પછી
અને આનાથી સ્ટુડન્ટની mind Activity.
80 minus 4. 80, 80 minus 4. 80માંથી ચાર જાય તો કેટલા વધે? Very good, Kirtan. Two, start. Ready? Okay. ત્રણ પંચા. હાલો વિવેક. ગુડ નૂન ક્યારે કહેવાય? ગુડ નૂન ક્યારે કહેવાય? બેયમાં કરું, બેયમાં કરું.
હા, ધીરે ધીરે આમાં ક્લાસ થોડોક વધારે ઉત્સાહમાં આવી જશે અને છોકરાઓને આમાં વધારે મજા આવશે અને it will be really very much fun in them.
ઓકે. પુરુષને ઇંગ્લિશમાં શું કહેવાય? પુરુષ, પુરુષ. એ ખોટું, બેબી નો કહેવાય. પુરુષને ઇંગ્લિશમાં શું કહેવાય? ગોતો, ગોતો. ગામડાને ઇંગ્લિશમાં શું કહેવાય? હાલો, ગોતો. હેપિલ, ખુશાલ, do something.
અને લાસ્ટમાં મેં પણ સ્ટુડન્ટ્સની સાથે રમી અને એમને ક્વેશ્ચન બનાવતા શીખવ્યું કે જેથી કરીને એ લોકો અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન્સ બનાવી શકે અને મને પણ પાછો એમની સાથે બાળક થવાનો મોકો મળે.
હાલો, નેક્સ્ટ.
અને આવી એક્ટિવિટીથી મને લાગે છે કે સ્ટુડન્ટ અને ટીચર વચ્ચેનું બેરિયર ઘટાડી શકાય છે.
હાલો, પણ એમ તારે બીજું વિચારવાનું. પણ બીજા બોલો ને, એક જ.
તારી મને વિડીયો ઉતારી.
કોલ. હાલો. પછી 28માં તમે પૂછ્યું કોનો ગુણાકાર કરતા 28 આવે, સરવાળો કરતા આવે. ઓકે, છોકરીને ઇંગ્લિશમાં શું કહેવાય? બેયમાં પોઈન્ટ આવશે, બેયમાં, બેયમાં એક એક. હાલો, જલિયાવાલા બાગ હત્યાકાંડ કયા વર્ષમાં થયો હતો? એ તમારે નથી કહેવાનું, ખોટું છે.
કરાવી અને ત્યાં સ્ટુડન્ટ્સને એના સિલેબસ એસએસને રિલેટેડ ક્વેશ્ચન્સ મેં એડ કરાવ્યા, જેનાથી એ લોકો માટે સ્ટડી થોડુંક ફની અને they will definitely enjoy this kind of games.
જલિયાવાલા બાગ હત્યાકાંડ. જેનીમાં. ન્યા કરી નાખો, 1915 કરી નાખો. અને 1911ની નીચેથી લીટી કાઢ નાખો.